Hallelujah, hallelujah. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આપણા જીવનમાં આજે એક નવો દિવસ આપ્યો અને દિવસને માટે જોઈતા સગળા સારા પિતા પરમેશ્વર તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડે છે. આપણે તેમનો આભાર માનીએ છીએ. આપણી શારીરિક તંદુરસ્તી બક્ષે છે, આપણને કામ, નોકરી, ધંધા, રોજગાર પૂરા પાડે છે. એ સગળી દયા, ભલાઈ, પ્રેમ એ પિતા પરમેશ્વર તરફથી મળેલી છે. આપણે તેમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વિશેષ આજના દિવસ આપણે જે વાંચન વાંચવાના છે એ પુનર્નિયમનું પુસ્તક છે અને તેનો ચોથો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. તો એ વાંચન વાંચવાને માટે પિતા પરમેશ્વર તમે અમારી સહાયતા મદદ કરો. એ વાંચન વાંચીએ, સમજીએ, જીવનમાં ઉતારીએ, તેને માટે પણ અમે તમારી સહાય અને મદદ માગી લઈએ છીએ. આ વચનો અમે જે વાંચીએ અને એ વચનો શ્રોતાજન સાંભળે તેઓને પણ પ્રભુ પિતા તમે એ વચનો સમજવાને માટે, જીવનમાં ઉતારવા માટે સહાયતા મદદ કરો અને આશીષની કૃપા થવા દેજો. આજના દિવસના વચન જે વાંચવાના છીએ એમાં 1થી 25 સુધી રોજબેન વાંચશે અને 25થી આગળ હું એટલે રમેશ વાંચીશ.
પવિત્ર પુસ્તકમાંથી પુનર્નિયમ તેનો ચોથો અધ્યાય. અને હવે હે ઇસ્રાએલ, જે વિધિઓ તથા કાનૂનો હું તમને શીખવું છું તે પર લક્ષ દઈને તેમનો અમલ કરો, એ સારું કે તમે જીવતા રહો ને જે દેશ Jehovah તમારા પિતૃઓનો દેવ તમને આપે છે તેમાં પ્રવેશ કરીને તેનું વતન પામો. જે વચન હું તમને ફરમાવું છું તેમાં તમારે કંઈ ઉમેરો કરવો નહીં, તેમજ તેમાં તમારે કંઈ ઘટાડો કરવો નહીં. એ માટે કે Jehovah તમારા દેવની જે આજ્ઞાઓ હું તમને ફરમાવું છું તે તમે પાળો. બઆલ પેઓરને લીધે યહોવાએ જે કર્યું તે તમારી નજરે તમે જોયું છે. કેમ કે જે માણસો બઆલ પેઓરના ઉપાસકો હતા તે સર્વનો Jehovah તારા દેવે તારી મધ્યથી વિનાશ કર્યો છે. પણ તમે જે Jehovah તમારા દેવને વળગી રહ્યા તે સર્વ આજે જીવતા રહ્યા છો. જુઓ, મેં તમને Jehovah મારા દેવના ફરમાન પ્રમાણે વિધિઓ તથા કાનૂનો શીખવ્યા છે, એ સારું કે જે દેશનું વતન પ્રાપ્ત કરવા સારું તેમાં તમે તેમાં પ્રવેશ કરો છો તેમાં તમે એ પ્રમાણે વર્તો. માટે તે પાળીને અમલમાં આણો, કેમ કે એથી દેશ જાતિઓની નજરમાં તમે જ્ઞાની તથા બુદ્ધિમાન ગણાશો. કેમ કે તેઓ એ સર્વ વિધિઓ સાંભળીને કહેશે કે ખરેખર આ મહાન દેશજાતિ એક જ્ઞાની તથા બુદ્ધિમાન પ્રજા છે.
કેમ કે એવી કઈ મોટી દેશ જાતિ છે કે જેની સાથે કોઈ દેવ એટલે નિકટનો સંબંધ રાખે છે કે જેટલો Jehovah આપણો દેવ આપણે તેની વિનંતી કરીએ છીએ ત્યારે આપણી સાથે રાખે છે? અને એવી કઈ મોટી દેશ જાતિ છે કે જેને આ સર્વ નિયમો કે જે હું આજે તમારી આગળ પ્રગટ કરું છું તેના જેવા અદલ વિધિઓ તથા કાનૂનો હોય? કેવળ પોતા વિશે સાવધાન રહે ને ખનથી તારા આત્માની સંભાળ રાખ. રખેને તારી નજરે જોયેલા કૃત્યો તું ભૂલી જાય ને રખેને તારા આયુષ્યના સર્વ દિવસો ભર તારા અંતકરણમાંથી તે જતા રહે. પણ તારા છોકરાને તથા તારા છોકરાના છોકરાને એ જણાવ. તું હોરેબમાં Jehovah તારા દેવની સમક્ષ ઊભો રહ્યો તે દિવસે યહોવાએ મને કહ્યું કે લોકોને મારી આગળ ભેગા કર ને હું તેઓને મારા વચન કહી સંભળાવીશ, એ માટે કે જે સર્વ દિવસો તેઓ પૃથ્વી પર રહે તેમાં તેઓ મારો ડર રાખતા શીખે ને પોતાના ફરજંદોને પણ તે શીખવે. અને તમે આવીને પર્વતની તળેટીમાં ઊભા રહ્યા અને પર્વત બળતો હતો ને તેના ભડકા ગગન સુધી પહોંચતા હતા ને અંધકાર તથા વાદળ તથા ઘોર અંધકાર બધે વ્યાપી ગયા હતા. અને Jehovah ભડકાની મધ્યથી તમારી સાથે બોલ્યો. તમે શબ્દોનો ઉચ્ચાર સાંભળ્યો ખરા, પણ કોઈ આકૃતિ તમારા જોવામાં આવી નહીં. તમે ફક્ત સાદ સાંભળ્યો અને તેણે પોતાના કરાર તમને જાહેર કર્યો ને તે એટલે 10 હુકમો પાળવાની તેણે તમને આજ્ઞા કરી અને તેણે 2 શિલાપાટીઓ પર તે લખ્યા. અને તે સમયે યહોવાએ તમને વિધિઓ તથા કાનૂનો શીખવવાનું મને ફરમાવ્યું, એ સારું કે પેલી પાર જે દેશમાં તમે વતન પ્રાપ્ત કરવા જાઓ છો તેમાં તમે તે પાળો. માટે પોતા વિશે ઘણી સંભાળ રાખો, કેમ કે હોરેબમાં Jehovah ભડકા મધ્યથી તમારી સાથે બોલ્યો. તે દિવસે તમે કોઈ પણ પ્રકારનો આકાર જોયો નહીં. રખેને તમે ભ્રષ્ટ થઈને કોઈ આકૃતિના આકારની કોતરેલી મૂર્તિ બનાવો, એટલે નર કે નારીની પ્રતિમા, અથવા પૃથ્વી પરના કોઈ પશુની પ્રતિમા, કે વાયુમાં ઉડનાર કોઈ પક્ષીની પ્રતિમા, કે જમીન પર પેટે ચાલનાર કોઈ પ્રાણીની પ્રતિમા, અથવા પૃથ્વી તળેના પાણીમાંની કોઈ માછલીની પ્રતિમા તમે બનાવો. અને રખેને વ્યોમ ભણી તારી નજર ઊંચી કરીને સૂર્ય તથા ચંદ્ર તથા તારા એટલે આખું ગગનમંડળ કે જેઓને Jehovah તારા દેવે આકાશ તળેના સર્વ લોકોને વહેંચી આપ્યા છે, તેઓને જોઈને તું આકર્ષાઈને તેઓની પૂજા કરે. પણ યહોવાએ તમને લોઢાની ભઠ્ઠીમાંથી એટલે મિસરમાંથી કાઢી આણ્યા છે, એ સારું કે જેમ આજે છો તેમ તમે તેના વારસાના લોક થાઓ. વળી Jehovah તમારે લીધે મારા પર કોપાયમાન થયો.
ને તેણે એવા સોગંદ ખાધા કે તું યર્દનની પેલે પાર જવા પામશે નહીં, ને Jehovah તારો દેવ જે ઉત્તમ દેશનો વારસો તને આપે છે તેમાં તું પ્રવેશ કરશે નહીં. પણ હું તો નિશ્ચય આ દેશમાં જ મરવાનો છું, હું યર્દન ઉતરવા પામવાનો જ નથી. પણ તમે તો પેલી પાર જશો ને એ ઉત્તમ દેશનું વતન પ્રાપ્ત કરશો. તો તમે સંભાળજો, રખીને જે કરાર Jehovah તમારા દેવે તમારી સાથે કર્યો છે તે તમે વિસરી જાઓ, ને કોઈ પણ વસ્તુના આકારની કોતરેલી મૂર્તિ જે વિશે Jehovah તારા દેવે તને મના કરી છે તે તમે પોતાને જ કાજે બનાવો, કેમ કે Jehovah તારો દેવ ભસ્મકારક અગ્નિરૂપ તથા આવેશી દેવ છે. તને છોકરા અને છોકરાના છોકરા થયા પછી ને તમે તે દેશમાં લાંબી મુદત સુધી રહ્યા પછી જો તમે ભ્રષ્ટ થઈને કોઈ પણ વસ્તુના આકારની કોતરેલી મૂર્તિ કરશો ને જે કામ Jehovah તારા દેવની નજરમાં દુષ્ટ છે તે કરીને તેને કોપાયમાન કરશો.
તો હું આજે આકાશ તથા પૃથ્વીને તમારી સામે સાક્ષી રાખીને કહું છું કે યર્દન ઉતરીને જે દેશનું વતન પ્રાપ્ત કરવાને તમે જાઓ છો તેમાંથી જલ્દી તમારો પૂરો નાશ થઈ જશે. તેમાં તમે દીર્ઘાયુષ્ય ભોગવશો નહીં, પણ તમારો પૂરો નાશ કરી નાખવામાં આવશે અને Jehovah તમને દેશ જાતિઓ મધ્યે વિખેરી નાખશે. ને જે દેશ જાતિઓ મધ્યે Jehovah તમને લઈ જશે તેઓ મધ્યે તમારામાંના થોડા જ બચશે. અને ત્યાં રહીને તમે માણસના હાથના ઘડેલા લાકડાના તથા પથ્થરના દેવદેવીઓની, એટલે જોઈ ન શકે કે સાંભળી ન શકે કે ખાઈ ન શકે કે સૂંઘી ન શકે એવા દેવદેવીઓની સેવા કરશો. પણ જો ત્યાંથી તમે Jehovah તમારા ઈશ્વરને શોધશો ને જો તું તારા પૂરા અંતઃકરણથી તથા તારા પૂરા જીવથી તેની શોધ કરશે તો તે તને મળશે. જ્યારે તું સંકટમાં હોય અને આ સર્વ વિપત્તિઓ તારા પર આવી પડી હોય ત્યારે આખરે તું Jehovah તારા ઈશ્વરની તરફ પાછો ફરીને તેમનું કહેવું સાંભળશે. કેમ કે Jehovah તારા ઈશ્વર તે દયાળુ ઈશ્વર છે. તે તારો ત્યાગ કરશે નહીં અને તારો નાશ કરશે નહીં. તેમજ જે કરાર તેમણે પ્રતિજ્ઞાપૂર્વક તારા પિતૃઓને સાથે કર્યો તેને તે વિસરી જશે નહીં. કેમ કે ઈશ્વરે મનુષ્યને પૃથ્વી પર ઉત્પન્ન કર્યું તે દિવસથી માંડીને તારી અગાઉનો જે વખત વીતી ગયો છે તેને તથા પૃથ્વીના એક છેડાથી તે બીજા છેડા સુધી પૂછી જો કે વારું આ અદ્ભુત કૃત્ય જેવું બીજું કંઈ થયું છે અથવા તેના જેવું કંઈ સાંભળવામાં આવ્યું છે?
જેમ તે ઈશ્વરની વાણી સાંભળી છે તેમ અગ્નિ મધ્યથી બોલતી સાંભળીને કદી કોઈ લોક જીવતા રહ્યા છે શું? અથવા જે બધું Jehovah તમારા ઈશ્વરે મિસરમાં તમારે માટે તમારી નજર આગળ કર્યું તેમ કરીને, એટલે પરીક્ષણો, ચિહ્નો તથા ચમત્કારો તથા યુદ્ધ તથા પરાક્રમી હાથ તથા લંબાવેલા બાહુ તથા મોટા ત્રાસદાયક કૃત્યો વડે બીજી દેશ જાતિઓમાંથી પોતાને માટે દેશ જાતિ પ્રાપ્ત કરવાનો શું કોઈ ઈશ્વરે યત્ન કર્યો છે? એ બધું તને દર્શાવવાનું કારણ એટલું જ કે તું જાણે કે Jehovah તે જ ઈશ્વર છે અને તે વિના બીજા કોઈ નથી. તે તને બોધ આપે એ માટે તેમણે આકાશમાંથી પોતાની વાણી તને સંભળાવી અને પૃથ્વી પર તેમણે તને મોટી આગ દેખાડી અને તે તેમના શબ્દો અગ્નિ મધ્યથી સાંભળ્યા. અને તારા પિતૃઓ પર તેમનો પ્રેમ હતો એ માટે તેમણે તેમની પાછળ તેમના વંશજોને પસંદ કર્યા ને પોતે હાજર થઈને પોતાના મોટા સામર્થ્ય વડે મિસરમાંથી બહાર કાઢી લાવ્યા, એ માટે કે તે તારા કરતા મોટી તથા સમર્થ દેશ જાતિઓને તારી આગળથી હાંકી કાઢે ને તને તેઓના દેશમાં પ્રવેશ કરાવીને તે તને વારસામાં આપે, જેમ આજ છે તેમ. માટે આજ તું જાણ તથા તારા અંતઃકરણમાં ઠસાવ કે આકાશમાં તથા નીચે પૃથ્વીમાં Jehovah તે જ ઈશ્વર છે, તેમના સિવાય બીજો કોઈ નથી. અને જે તેમના વિધિઓ તથા તેમની આજ્ઞાઓ હું તને આજે ફરમાવું છું તે તારે પાળવા કે તારું તથા તારી પાછળ તારા છોકરાનું ભલું થાય. ને જે દેશ Jehovah તમારા ઈશ્વર તને સદાને માટે આપે છે તેમાં તારું આયુષ્ય દીર્ઘ થાય. ત્યાર પછી મૂસાએ યર્દન પાર પૂર્વ દિશાએ ત્રણ નગરો જુદા કર્યા, એ માટે કે જે મનુષ્ય ઘાતકે પોતાના પડોશીની સાથે અગાઉથી વેર ન હોય તેમ છતાં તેને અજાણે મારી નાખ્યો હોય તે ત્યાં નાસી જાય અને એ નગરમાંના કોઈ એકમાં નાસી જઈને તે બચી જાય. તે નગરો આ અરણ્યના સપાટ પ્રદેશમાં બેસેર એ રૂબેનીઓને માટે અને ગિલિયાદમાં રામોત એ ગાદીઓને માટે અને બાશાનમાં ગોલાન એ મનાસીઓને માટે.
અને જે નિયમ મૂસાએ ઇઝરાયેલી પ્રજા આગળ મૂક્યો તે આ છે. ઇઝરાયેલી લોકો મિસરમાંથી નીકળ્યા ત્યારે મૂસાએ તેઓને જે કરારો તથા વિધિઓ તથા કાનૂનો કહી સંભળાવ્યા તે આ છે. અમોરીનો રાજા સિહોન, જે હેસબોનમાં રહેતો હતો ને જેને મૂસાએ તથા ઇઝરાયેલી લોકોએ મિસરમાંથી નીકળ્યા પછી પરાજિત કર્યો હતો, તેના દેશમાં યર્દન પાર બેથ પેઓરની સામેની ખીણમાં તે તેણે કહી સંભળાવ્યા. અને તેઓએ તેના દેશને તથા બાશાનના રાજા ઓગના દેશને પોતાનું વતન કરી લીધું. તેઓ યર્દન પાર પૂર્વ દિશાએ વસનાર અમોરીઓના બે રાજાઓ હતા, એટલે આર્નોનની ખીણની સરહદ પર આવેલા અરોએરથી તે સિયોન પર્વત એટલે હેર્મોન સુધીનો દેશ તથા યર્દન પાર પૂર્વ બાજુ આખો અરાબા, તે છેક પિસગાના ઢોળાવની નીચે આવેલા અરાબાના સમુદ્ર સુધી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, સર્વમાન મહિમા અને ગૌરવ તમને યોગ્ય છે એવા અમારા પિતા બાપ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ કે આજના દિવસે તમે અમારા જીવનમાં એક નવો દિવસ આપ્યો અને આ સુંદર સમય તમે અમને પૂરો પાડ્યો કે અમે તમારા પવિત્ર વચનો અમારા શુદ્ધ હોઠો દ્વારા વાંચી શકીએ. તેને માટે એટલા માટે શક્ય છે પિતા બાપ કે તમે દયાળુ ભલાઈ કરનાર પિતા છો અને તમે અમારા પાપોને ધ્યાનમાં નથી લેતા, પણ તમે અમને ક્ષમા કરો છો અને એક નવું જીવન આપો છો. ત્યારે પિતા બાપ, આ વચનો અમે વાંચીને ભૂલી ન જઈએ, પણ એને અમારા જીવનમાં ઉતારીએ અને વચનો પ્રમાણે અમે તમારા માર્ગોમાં ચાલીએ તેને માટે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. આ વચનો સાંભળનાર શ્રોતાજનને પણ પ્રભુ બાપ, તમે તમારી આશીષની વર્ષા કરજો અને પિતા તેઓના જીવનોને પણ પ્રભુ પિતા આ વચનો આશીષરૂપ બને કૃપા તમે થવા દો. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે અને તેની નિશાનીઓ રૂપે અત્યારે જગતની અંદર હરેક ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે, ધરતીકંપો થઈ રહ્યા છે, વાવાઝોડા આવી રહ્યા છે અને વર્ષાની અતિવર્ષા થઈ રહી છે અને હજારો લાખો લોકો પ્રભુ પિતા તેની અંદર પીડાઈ રહ્યા છે. પણ તમે કહ્યું છે કે મારા આવવા અગાઉ આ સઘળું બનવું જરૂરી છે, તમે ભયભીત ન થશો. અને એ જ વચનો પ્રભુ પિતા અમે અમારા જીવનની અંદર યાદ રાખીએ, અમારા હૃદયની અંદર કોતરી દઈએ અને અમે ભયભીત ન થતા પ્રભુ પિતા તમારા માર્ગની અંદર અડગ રીતે ઊભા રહીએ અને ચાલીએ તેને માટે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. વિશેષ અમારા દેશ અમેરિકા, અમારા દેશના રાજનેતાઓ અને અમારા દેશની પ્રજાને તમારા આશીર્વાદથી વિકસિત કરજો. અમારા રાજનેતાઓને તમે બુદ્ધિ, જ્ઞાન, ડહાપણથી ભરપૂર કરજો. તેઓને તેઓની જવાબદારીઓ અદા કરવાને માટે પણ પ્રભુ પિતા તમારી સહાયતા મદદ આવવા દેજો. ભારત દેશ અને ભારત દેશના રાજનેતાઓને પણ પ્રભુ પિતા તમારી સહાયને મદદ આવવા દેજો. આ રાજનેતાઓ પ્રભુ પિતા પ્રજાલક્ષી કાર્ય કરે, પ્રજાનો ઉદ્ધાર થાય અને પ્રભુ પિતા તમારા નામને માનને મહિમા મળે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા ભાઈ બહેનો પ્રભુ પિતા બીમાર છે, હોસ્પિટલમાં છે, ઘરના ખાટલામાં પડેલા છે. એ સગડાઓને તમારી સમક્ષ લાવીએ છીએ. તમારો તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સગડાઓને પ્રભુ પિતા સાજાપણું મળે અને તમને માનને મહિમા આપે એવી કૃપા તમે થવા દેજો. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પણ તેઓની સહન શક્તિ પૂરી પાડજો બાપ. પ્રભુ પિતા, તમે ક્યારે આવશો એ અમે જાણતા નથી, પણ તમે જ્યારે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર હોઈએ તેને માટે તમે અમને તૈયાર કરો અને અમારી સહાયતા મદદ કરો બાપ. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત છે કાલવરીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડ્યા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળી અને તેનો સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન.